Hello friends, આજે આપણે ફક્ત બે મિનિટમાં બની જાય અને બનાવીને તરત ખવાય એવા મેથિયા મરચાં બનાવીશું. તો મેથિયા મરચાં બનાવવા માટે અહીંયા આપણે ગાર્ડનમાંથી લીલા મરચાં લઈ લઈશું, જે વધારે તીખા પણ નથી અને વધારે મોળા પણ નથી, મીડિયમ એવા તીખા મરચાં છે. એટલે આનું અથાણું બહુ જ સરસ બનશે અને અથાણું બનાવીને તરત જ આપણે ખાઈ શકશું અને માત્ર ચારથી પાંચ દિવસ સારું રહે એટલું જ આપણે અથાણું બનાવી લઈશું.
And I'll tell myself
તો લીલા મરચાં આપણે ગાર્ડનમાંથી લઈ લીધેલા અને તેને ધોઈને પણ રેડી કરી લીધેલા. તો હવે મરચાંને આપણે કટ કરી લઈશું. આખા મરચાં રાખવા હોય તો પણ રાખી શકો અને ટુકડામાં કટ કરવા હોય તો પણ તમે કરી શકો. તો આપણે આવી રીતના મરચાંના ફાડા બનાવી લઈશું. એક મરચાંના ચારથી પાંચ ટુકડા આપણે કરી લઈશું. તો ચારથી પાંચ દિવસ સારું રહેશે આ અથાણું અને ચારથી પાંચ દિવસ માટે જ આપણે અથાણું બનાવીશું અને આ અથાણું તાજે તાજું સારું લાગશે.
Heartbreaks, tears, painkillers. Take me somewhere unfamiliar. Bring me back to
તો અહીંયા આપણે લીલા મરચાં લીધા હતા, તેને કટ કરીને આપણે રેડી કરી લીધેલા. હવે આપણે આ લીલા મરચાં એક બાઉલમાં એડ કરી દઈશું. તો બધા જ મરચાં એડ કરીને અહીંયા આપણે નાખીશું તેમાં રેડીમેડ મસાલો આવે છે મેથિયા મરચાંનો. તો આ મસાલાની અંદર બધી જ વસ્તુ આવતી હોય છે, તો કોઈ વસ્તુ આપણે ઘરની નથી નાખવાની, ફક્ત એક નાનું પેકેટ મરચાંની અંદર એડ કરી દેવાનું. અને આ અથાણું તેલ વગરનું બનાવીશું, હેલ્ધી. તો હવે થોડુંક સ્વાદ મુજબ મીઠું નાખીશું, કેમ કે મરચાંના પ્રમાણનું થોડુંક આપણે મીઠું નાખવું જોઈએ એટલા માટે. હવે ફક્ત આપણે એક લીંબુ જ નીચોવાનું છે. તો મીઠું ઓપ્શનલ, મરચાંમાં થોડુંક મીઠું વધારે જોઈતું હોય તો તમે એડ કરી શકો, નહીંતર નાખવાની જરૂર નથી. હવે આખું લીંબુ આપણે આમાં નીચોવી દઈશું. તો ફક્ત આપણે લીલા મરચાં, રેડીમેડ મસાલો, સ્વાદ મુજબ થોડુંક મીઠું અને લીંબુ, બસ આવી રીતના આટલો મસાલો જ નાખીને મરચાંને સરસ રીતે મિક્સ કરી લેવાના છે. અને આ મરચાંનું અથાણું અત્યારે ખાવા માટે રેડી થઈ ગયું છે. તમે બનાવીને તરત જ આ અથાણું ખાઈ શકશો અને ચારથી પાંચ દિવસ સુધી આ અથાણું ખરાબ નહીં થાય, એનાથી વધારે સારું રહેશે. પણ ફ્રીજમાં રાખશો તો આઠથી દસ દિવસ સુધી પણ અથાણું ખરાબ નહીં થાય. તો જરૂરથી બનાવજો, બધાને બહુ જ ભાવશે અને બહુ જ સરસ આ અથાણું બન્યું હતું. તો ફક્ત બેથી ત્રણ મિનિટમાં બનાવીને ખાઈ શકાય એવું આપણું instant methiya marchaનું અથાણું બની ગયું અને તે પણ તેલ વગર. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વિડીયો લઈને મળતા રહીશું.
To where we started out. Get me out of now. To where we started out. Oh no. Oh no. Oh no.